Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો gujarat tak અને આપની સાથે હું છું નીલમ ખારેચા. કોલકાતાના દુષ્કર્મ હત્યા કેસમાં આઈએમએની જાહેરાત. શનિવારે સવારે 6થી રવિવારે સવારના 6 વાગ્યા સુધી ઇમરજન્સી સિવાયની તમામ સેવાઓ રહેશે બંધ. કોલકાતા દુષ્કર્મ હત્યા કેસમાં ગુજરાતની સિવિલ હોસ્પિટલ્સમાં રેસિડેન્ટ્સ ડોક્ટર્સ ઉતર્યા હડતાલ પર. કહ્યું, આ ઘટના કોઈની પણ સાથે બની શકે, સુરક્ષા વધારો અને આરોપીને ફાંસી આપો. જૂની પેન્શન યોજના સાથે શિક્ષકો ફરી મેદાને. રાજ્ય સરકારે બાહેંધરી બાદ પણ ઠરાવ બહાર ન પાડતા રાજ્યભરના શિક્ષકો gandhinagar ઉમટ્યા. મંજૂરી ન છતાં પણ સૂત્રોચ્ચાર સાથે શિક્ષકોનું વિરોધ પ્રદર્શન. જમ્મુ કાશ્મીર, હરિયાણામાં વિધાનસભાની ચૂંટણીની જાહેરાત. જમ્મુ કાશ્મીરમાં 10 વર્ષ બાદ 3 તબક્કામાં તો હરિયાણામાં 1 તબક્કામાં થશે મતદાન. 4 ઓક્ટોબરે જાહેર થશે પરિણામ. 22થી 30 ઓગસ્ટ સુધી અતિભારે વરસાદની આગાહી. ગુજરાતમાં 80% વિસ્તારમાં વરસાદી માહોલ રહેશે. અરબ સાગરમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે. વિગતવાર સમાચારની વાત કરવામાં આવે તો કોલકાતા રેપ એન્ડ મર્ડર કેસમાં દેશભરમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં પણ ઠેર ઠેર જે રેસિડેન્ટ ડોક્ટર્સ છે તેમના દ્વારા હડતાલ કરવામાં આવી હતી. આ ઉપરાંત સાથે સાથે જે ડોક્ટર્સ છે તેમણે શનિવારે સવારે 6થી રવિવારે સવારના 6 વાગ્યા સુધી હડતાલનું એલાન કર્યું છે. ત્યારે સુરતમાં કઈ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા તે જુઓ.
જે અત્યારે જસ્ટિસ માટે જે ચાલે છે કે ભાઈ, છોકરી સાથે રેપ થયું, એની સાથે ફિઝિકલ અસોલ્ટ થયું ને એના છતાં વાતને દબાવવાની ટ્રાય કરવામાં આવી કે એ વાત મોટી ના થાય, રેપ્યુટેશન ના બગડે કે વોટ એવર રીઝનથી, પણ જસ્ટિસને ઇન્ટરપ્ટ કરવામાં આવ્યું છે.
રેપ કે એવું કશું ને કશું થતું જ રહેતું હોય છે. આરજીકરનો આ જે કિસ્સો છે એ કેટલો દર્દનાક ઘટના હતી, બધાને ખબર છે, પણ છતાં પણ એની સામે અત્યારે કોઈ એક્શન્સ નથી લેવાતા. પોલિટિકલ એટલું બધું ઇન્વોલ્વમેન્ટ છે. તો અમને એ જોઈએ કે પહેલા તો નિષ્પક્ષ પારદર્શિતા વાળો એનો મતલબ કાયદાથી ચુકાદો આવે. બીજું, આવી કોઈ ફિમેલ સાથે ના થાય કે અમારું અમારું અસ્તિત્વ જાળવવા માટે આજે આ લડાઈ લડવી પડી છે. ક્યારે બી કોઈ ફિમેલ્સ અહીંયા સેફ નથી. બે લોકો અજાણ્યા હોય તો અમે એ રસ્તા પર જવાનું ડરીએ છીએ, શું કરવા? પ્લસ ડોક્ટર સાથે તો આવા બનાવો રોજ થાય છે, ફિમેલ સિક્યુરિટી નથી.
સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે રેઝિડન્ટ ડોક્ટર હડતાલ પર ઉતર્યા છે. એની સાથે વાત કરીશું. કેટલાક ડોક્ટર આપણી સાથે છે.
શું નામ છે આપનું?
હા, ડોક્ટર દેવકિશન.
ડોક્ટર, આજે હડતાલનું કારણ શું?
હડતાલનું મેઇન કારણ તે છે કે ભારતમાં જેટલી છોકરીઓ, મીન્સ કે લેડીઝ અનસેફ છે, એવું નથી ખાલી ડોક્ટરો જ અનસેફ છે. કોઈ પણ છોકરી જોડે કે આપણે જોઈએ જ છે કે ડેઇલી લાઈફમાં બહુ બધા કેસ આવે છે રેપના. તો આ જે રીતના રેપ થયો છે, 5થી 5 લાખ કરતા વધારે લોકો ઇન્વોલ્વ છે, પણ આવું કોઈ પણ વ્યક્તિઓ જોડે ના બને અને બરોબર પ્રોપર ન્યાય મળે એ અમારો મેઇન ટાર્ગેટ છે.
તો આજે હોસ્પિટલમાં જે દર્દીઓ આવે છે એ લોકો હાલાકી ભોગવી રહ્યા છે, એના વિશે શું વ્યવસ્થા કરાઈ છે?
અમે અત્યારે ખાલી રૂટીન સર્વિસીસ બંધ કરી છે, ઓપીડી સર્વિસીસ. બાકી અમારું જે પ્લાનિંગ છે, ઇમરજન્સી સેવાઓ હજુ બી અમારી ચાલુ જ છે. અમે દર્દીઓના સપોર્ટમાં જ છીએ. અમે ખાલી દર્દીઓને બી એવું જ કહેવા માંગીએ છીએ કે જે આ રીતના ક્રાઇમ મને કાલ સવારના તમારી બી છોકરી હોઈ શકે કે તમારી છોકરી પેલો પીડિયા કે કોઈ પણ વોર્ડમાં એડમિટ છે, આ રીતના 5થી 7 હજારનું પબ્લિક આવીને એ વોર્ડને ડિસ્ટ્રોય કરો, તમે બી આમાં ઇન્વોલ્વ થઈ શકો છો. અમે તમને બી રિક્વેસ્ટ કરીએ કે તમે બી અમારો સાથ આપો કે આ તમારા બધા માટે, ખાલી ડોક્ટરો માટે આ નથી.
આપનું નામ શું?
ડોક્ટર શિખર મહેતા.
શું કહેશો આ હડતાલ વિશે?
હડતાલ એના માટે છે કે એક તો અમે વાત કરી કે અમારા ડોક્ટર્સના રાઇટ્સ માટે, કે અમારી સેફટી માટે, કે દર વર્ષે દર મહિને એવી બનાવ બને છે કે ફેમિલી મેમ્બર્સ આવીને કે ગુંડાઓ આવીને ડોક્ટરને મારી જાય, એ તો રાઇટ નથી જ. બટ જે અત્યારે જસ્ટિસ માટે જે ચાલે છે કે ભાઈ છોકરી સાથે રેપ થયું, એની સાથે ફિઝિકલ અસોલ્ટ થયું ને એના છતાં વાતને દબાવવાની ટ્રાય કરવામાં આવી કે એ વાત મોટી ના થાય, રેપ્યુટેશન ના બગડે કે વોટ એવર રીઝનથી પણ જસ્ટિસને ઇન્ટરપ્ટ કરવામાં આવ્યું છે. તો એ આપણે નથી માંગતા. આપણે જોઈએ છે કે એ જસ્ટિસ પ્રોપરલી આપવામાં આવે, કે એને સ્મૂથલી કન્ડક્ટ કરવામાં આવે ઇન્વેસ્ટિગેશન અને છોકરીને એના પેરેન્ટ્સને જસ્ટિસ મળે ને જે કલ્પ્રિટ્સ છે એ લોકોને પનિશમેન્ટ થાય કે વોટ એવર એના અગેન્સ્ટ એક્શન લેવામાં આવે, એના માટે આપણે આ protest.
આ હડતાલ ક્યાં સુધી ચાલુ રહેશે તમારે?
અત્યારે તો ઇનડેફિનેટલી છે કે અત્યારે કંઈ લિમિટ નથી કે ક્યાં સુધી ચાલુ રહેશે, પણ જ્યાં સુધી અમારી માંગ પૂરી કરવામાં ના આવે ત્યાં સુધી આ હડતાલ અમે ચાલુ રાખવાની એક્સપેક્ટેશન છે.
આપનું નામ શું છે?
મારું નામ ડોક્ટર નિર્મલ પટેલ.
શું કહેશો હડતાલને લઈને?
હડતાલ લઈને એટલું જ કહીશું કે જલ્દીથી જલ્દી જસ્ટિસ મળે. અમારા જે રેસિડેન્ટ ડોક્ટર હતા એ એમને રેપ થયો, તેમ છતાં બંગાળનો જે હતા એ લોકોએ એમને સુસાઇડ કર્યું છે તેવું કહ્યું. 3 કલાક પછી એમના પરિવારને કહેવામાં આવે છે કે એમને સુસાઇડ કર્યું છે. ખરેખર આ એક ગેંગ રેપ હતો. એટલું છતાં પેલા હાઈકોર્ટે પણ કહ્યું કે તમારે રાજ્ય સરકારે આ વસ્તુમાં કશું કામ નથી કર્યું, તેથી આ કેસ સીબીઆઈને ટ્રાન્સફર કરવામાં આવ્યો. સીબીઆઈને જેવો કેસ ટ્રાન્સફર થાય છે તેવો કાલે 3000નો મોબ સીધું હોસ્પિટલના જે એવિડન્સ એરિયા હતો, એવિડન્સ એરિયાને રફે દફે કરવા માટે આવી જાય છે. તો આ એક બહુ જ નિંદનીય ઘટના છે અને જેટલું જલ્દી બને એટલું એક જસ્ટિસ મળે એવું અમારી માંગ.
તો બિલકુલ આ નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસની આ તસવીરો છો. અત્યારે આપ જોઈ શકો છો, તમામ ડોક્ટરો અહીં હડતાલ પર ઉતર્યા છે અને we want જસ્ટિસના નારાઓ લગાવી રહ્યા છે. સુરત જે નવી સિવિલ હોસ્પિટલ ખાતે રેસિડેન્ટ ડોક્ટરો છે એ તમામ અત્યારે હડતાલ પર ઉતર્યા છે અને હડતાલના અહીં હોસ્પિટલ બિલ્ડિંગની બહાર ભેગા થયા છે. We want જસ્ટિસના નારાઓ લગાવી રહ્યા છે. હાલ આ તસવીરો આપ જોઈ શકો છો. આ તમામ તસવીરો આ સુરત નવી સિવિલ હોસ્પિટલ છે અને અત્યારે આપ જોઈ શકો છો, real student should not believe. શું નામ છે બેન આપનું?
મારું નામ ડોક્ટર કીર્તિ દેગામા છે.
શું કહેશો આ ઘટનાને લઈને વિરોધ છે એનો?
ખરેખર તો આ દેશમાં રોજ કેટલી બધી ફિમેલ સાથે અત્યાચાર થાય છે. મને જ્યાં સુધી જાણ છે ત્યાં સુધી હર 4 મિનિટે એક ફિમેલ્સનો મતલબ રેપ કે એવું કશું ને કશું થતું જ રહેતું હોય છે. આરજી કરનો આજે કિસ્સો છે એ કેટલો દર્દનાક ઘટના હતી, બધાને ખબર છે, પણ છતાં પણ એની સામે અત્યારે કોઈ એક્શન્સ નથી લેવાતા. પોલિટિકલ એટલું બધું ઇન્વોલ્વમેન્ટ છે. તો અમને એ જોઈએ કે પહેલા તો નિષ્પક્ષ પારદર્શિતાવાળો એનો મતલબ કાયદાથી ચુકાદો આવે, એનું જલ્દીથી જલ્દી જસ્ટિસ મળે અમને લોકોને, અને બીજું આવી કોઈ ફિમેલ સાથે ના થાય કે અમારું અમારું અસ્તિત્વ જાળવવા માટે આજે આ લડાઈ લડવી પડી છે. ક્યારે બી કોઈ ફિમેલ્સ અહીંયા સેફ નથી. બે લોકો અજાણ્યા હોય તો અમે એ રસ્તા પર જવાનું ડરીએ છીએ, શું કરવા? પ્લસ ડોક્ટર સાથે તો આવા બનાવો રોજ થાય છે, ફિમેલ સિક્યુરિટી નથી. એટલે ઘણી અમારી પણ માંગો છે અને આ ઇન્સિડન્ટ્સને લઈને ફિમેલ્સ માટે, મતલબ એક મહિલા ફિગર માટે પણ અમારી માંગો છે, તો એ અમારી બસ પૂરી થાય એવી અમારી સરકાર પાસે આશા છે.
ગાંધીનગરમાં ફરી એકવાર વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. હાલમાં જ ટેટ ટાટ પાસ ઉમેદવારો છે તેઓ વિરોધ પ્રદર્શન કરતા જોવા મળ્યા હતા. તેના બાદ ફરી એક વખત શિક્ષકો છે તે મેદાને ઉતર્યા છે. શું છે શિક્ષકોની માંગ, જુઓ આ રિપોર્ટમાં.
गुजरात के gandhinagar में एक बार फिर सरकारी कर्मचारी अपनी पुरानी मांगों को लेकर एकत्र हुए हैं। मेरे आसपास में देख सकते हैं gandhinagar के सत्याग्रह छावनी में फिलहाल ये सारे सरकारी कर्मचारी जो कि पुरानी पेंशन स्कीम को शुरू करने की मांग के साथ गुजरात के अलग अलग जिलों से एकत्र हुए हैं और नई पेंशन स्कीम जो कि सरकार की तरफ से शुरू की गई है उसे खत्म करके पुरानी पेंशन स्कीम का फायदा सभी कर्मचारियों को देने की मांग के साथ एकत्र हुए हैं। हमारे साथ जो कर्मचारी और जिनकी अगुवाई में ये पूरा कार्यक्रम यहाँ पे शुरू किया गया है वो भी हैं। एक के बाद एक इन तमाम सरकारी कर्मचारियों को अभी एसोसिएशन की तरफ से संबोधित भी किया जा रहा है। भीखा भाई हमारे साथ मौजूद है, उन्हीं से बात करेंगे।
बहुत ही लंबे समय से ये मांग आप लोगों की है कि पुरानी पेंशन स्कीम जो है वो शुरू की जाए। कई चुनाव खत्म हो गए, आप लोगों की मांग जो है वो पूरी नहीं हो रही है, लेकिन समय समय पे आप इसी तरह से gandhinagar में एकत्र होते हैं और अपनी बातें जो हैं वो कर्मचारियों के समक्ष रखते हैं, सरकार तक अपनी बात पहुंचाने का प्रयास कर रहे हैं। लेकिन कब तक इसी प्रकार से आंदोलन आप करेंगे? अगर सरकार नहीं शुरू करना चाहती है तो कब तक इसी प्रकार से विरोध प्रदर्शन जारी रहेगा?
जी, आज अखिल भारतीय राष्ट्रीय शैक्षिक महासंघ की ओर से गुजरात के पूरे तहसील और जिले से सभी शिक्षक बंधु भगिनी अपनी कैजुअल रजा स्कूल में न जाकर अपनी मांग जो है ओल्ड पेंशन योजना की, खास तौर पे सरकार ने जो कमिटमेंट दिया था हमको 2005 के पहले के जो कर्मचारी है, जो शिक्षक है, उनको हम ओल्ड पेंशन योजना देंगे। विधानसभा चुनाव के पहले पहले हमने जब आंदोलन किया तब हमको लिखित, मौखिक, मीडिया के सामने और गुजरात के अधिकृत मैगजीन माहिती विभाग का पत्र, इसमें भी लिख के हमको दिया गया कि आपको 2000 पहले जब ये योजना बंद की गई, इसके पहले जो कार्मिक है, जो शिक्षक बंधु है, इनको हम अवश्य देंगे, ओल्ड पेंशन योजना में शामिल करेंगे। इसके बाद भी अभी संसद का चुनाव हुआ, अभी तक ये ठराव हुआ नहीं। हमने विधानसभा चुनाव के बाद तहसील जिला स्तर पर कई आंदोलन की, महापंचायत की, gandhinagar में भी बड़ी महापंचायत की। रात को 11 बजे गुजरात के गृह मंत्री ने हमको बुलाया, वहीं पर भी आश्वासन हमको मिला कि आपको हम देने वाले हैं 2005 पहले के कर्मचारियों को। इसके बावजूद भी हमको अभी तक मिली नहीं है। हम मुख्यमंत्री, शिक्षा मंत्री, नाणा मंत्री को कई बार मिल चुके हैं। फिर हमने अखिल भारतीय राष्ट्रीय शैक्षिक महासंघ की राज्य की कारोबारी में तय किया कि अब बड़ा आंदोलन करना है और शिक्षक अपनी छुट्टी लेकर gandhinagar में आएंगे और फिर से हम गुजरात में सभी कर्मचारियों के लिए एक प्रकार की लड़त का आरंभ करेंगे। आज इसका आरंभ हो गया है।
किस प्रकार की लड़त रहेगी? क्योंकि आंदोलन करना हो, इस प्रकार से लोगों को एकत्र करना हो, ये पहले भी और आज के दिन भी आप कर चुके हैं। आगे क्या करेंगे आप जिससे आप सरकार को उनकी बातों को फिर से याद दिला के अपनी अगर न्यायिक मांग है तो उसको पूरी करवाने में सफलता हासिल करेंगे?
जी, आज पूरे गुजरात के आप देखेंगे तो हजारों शिक्षक कर्मचारी यहाँ इकट्ठा हुए हैं। 4 बजे के बाद हम एक बड़ा कार्यक्रम का ऐलान करने वाले हैं। जब तक हमारे पास 2005 के पहले का जो ठहराव हमने जो अलग अलग अभियान के तहत पर जो मांग की थी वो नहीं आएगा तब तक हम आंदोलन जारी रखने वाले हैं। इसका ऐलान हम तुरंत, अभी हमारी कमेटी बैठने वाले हैं, हम सभी के सामने लाने वाले हैं।
क्या होंगे वो कार्यक्रम?
वो कार्यक्रम हम बाद में इसलिए जाहिर करने वाले हैं क्योंकि हमारे प्रमुख कार्यकर्ता अभी अलग जगह पर बैठे हैं, चर्चा चल रही है, लेकिन एक आधा घंटा या एक घंटे में आपको पता चल जाएगा कि हम शिक्षकों को जो कमिटमेंट दे रहे हैं वो पूरा करने वाला संगठन है।
कुछ प्रकाश अगर आप डाल पाए।
हम केवल बार बार इकट्ठा करना नहीं चाहते हैं, इसलिए इस बार तो 2005 की हमारी जो मांग है वो पूरी होनी चाहिए और इसको पूरी करके ही हम छोड़ने वाले हैं। हमारी मांग 2005 के बाद भी है, लेकिन आज के दिन का हमारा आंदोलन केवल सरकार ने जो बात बताई थी वो ठराव वो लेने के लिए है। हमको पूर्ण विश्वास है क्योंकि गुजरात की गवर्नमेंट ने बोला है तो अवश्य हमको ये मिलेगा।
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
આમ તો લોકસભા ચૂંટણી બાદ આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા છે તે ગુમ થયેલા જોવા મળ્યા છે, પરંતુ અચાનકથી સ્વતંત્રતા દિવસે ગોપાલ ઇટાલિયા છે તેમના દ્વારા ગૃહમંત્રી જે છે, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, તેમના પર પ્રહાર કરવામાં આવ્યા હતા. શું છે સમગ્ર વિગત જાણો આ રિપોર્ટમાં.
આ તો ભગવાન ભરોસે જીવન આપ્યું છે, દેશ આઝાદ છે, તમારી રીતે જીવન ન ફાવે તો ઉપડો. ભારત દેશ ને ભારતની સરકાર સુસજ્જ હોવી જોઈએ. એના બદલે ભારતની સરકાર હિન્દુ, મુસ્લિમ, આ જ્ઞાતિ, ઓલી જ્ઞાતિ આપણને લડાવા ઝઘડાવામાં વ્યસ્ત છે. 8 પાસ ગૃહમંત્રી, એની પાસે શું આશા રાખશો કે તમારો જીવ બચાવશે? બાપ એવા શેર શાયરીઓ, આઝાદીનું ગીત, ઝંડા ઊંચા રહે અમારા. ઝંડા તો ઊંચા જ રહેવાના છે, પણ ગામના છોકરાને ભણવા નથી મળતું એનું કોણ?
દેશભરમાં 15મી ઓગસ્ટની ઉજવણી પૂરી થઈ ગઈ અને આ વખતે લોકસભામાં ગઠબંધન કરનારી આપ સાથે કોંગ્રેસમાં હવે કોંગ્રેસ તો એક્શન મોડમાં દેખાયું, જે બાદ હવે આમ આદમી પાર્ટી પણ થોડુંક એક્શનમાં આવ્યું હોય તેમ લાગે છે. કારણ કે 15મી ઓગસ્ટની ઉજવણી તો થઈ ગઈ, બધા શહેર દેશની અંદર સારી રીતના બધે ઉજવણી કરવામાં આવી, પરંતુ ગુજરાતની અંદર આ વખતે કંઈક અલગ જ મિજાજ હતો. કારણ કે એક તરફ ગુજરાતની અંદર તિરંગા યાત્રા નીકળી હતી તો બીજી તરફ કોંગ્રેસની ન્યાય યાત્રા ચાલી રહી છે. ત્યારે આમ આદમી પાર્ટી પણ હવે મેદાને આવી હોય તેમ લાગે છે, કારણ કે ગોપાલ ઇટાલિયાએ હર્ષ સંઘવીને લઈ ગુજરાત સરકાર અને કેન્દ્રીય સરકારને લઈને અનેક પ્રહારો કર્યા છે.
દેશ ઉપર ખતરો છે, આમ છે તેમ છે, જાગો, આમ કરો તેમ કરો. દેશ તો આપણા દિલમાં હોય. દેશ વિશે કોઈને શીખવાડવું ન પડે. દરેક દેશના માણસના દિલમાં દેશ હોય, દેશની ભાવના હોય, એ જન્મીને આવે માણસના. જન્મતા વેત માના લોહીમાંથી દેશની ભાવના આવે. પણ આજની દુનિયા બોર્ડરલેસ દુનિયા છે. હવે સરહદોનો કોન્સેપ્ટ ધીમે ધીમે ઓછો થઈ ગયો. કોરોના વાયરસ સરહદથી નથી આવતો, એ હવામાંથી આવે છે. વિદેશી આક્રમણો થશે, દેશ ઉપર ખતરો આવશે તો જરૂરી નથી કે સરહદથી આવશે, વિમાનમાં આવશે, દરિયાના માર્ગે આવશે, હવાથી આવશે, પાણીથી આવશે. વાયરસો આવી ગયા. હમણાં થોડાક સમય પહેલા રેન્સમવેર નામના વાયરસનો એટેક થયેલો, આખી દુનિયાના કોમ્પ્યુટરો હેક થઈ ગયેલા. દુનિયાના હારામાં હારી સરકારી એજન્સીઓ હોય, FBI હોય, રો હોય, આપણા ભારત દેશની, ઇઝરાયલની જાસૂસી સંસ્થા, બધાના કોમ્પ્યુટરો હેક કરી નાખે એવો રેન્સમવેર નામનો વાયરસ આવેલો. આખી દુનિયાના કોમ્પ્યુટરો ઊભા રાખી દીધા. એવો વાયરસ કોઈ માણસે બનાવ્યો, કોમ્પ્યુટરનો વાયરસ. દુનિયા પરેશાન થઈ ગઈ. મહિનાઓ સુધી કોમ્પ્યુટરો ઠપ રહ્યા, લોકો હેરાન પરેશાન થઈ ગયા આખી દુનિયામાં. થોડાક દિવસ પહેલા માઇક્રોસોફ્ટનું ઓપરેટિંગ સિસ્ટમ હેક થઈ ગઈ, હજારો કોમ્પ્યુટરો, ફ્લાઇટો ઉડતી બંધ થઈ ગઈ. હમણાં મહિના પહેલા વાયરસ એટેક થયો કોમ્પ્યુટર ઉપર, કોરોના નામના વાયરસનો એટેક થયો. દોસ્તો, સરકારો આપણને ઊંધા રવાડે ચડાવવાની કોઈ કોશિશ ઓછી નહીં રાખે. દરેક વખતે સરકાર એવું વિચારશે કે ભારતના નાગરિકને ઊંધા રવાડે કેમ ચડાવવું. સત્ય વસ્તુ એ છે કે આવનારો દિવસ ટેકનોલોજીનો, સાયન્સનો, વિજ્ઞાનનો છે. જરૂરી નથી કે કોઈ માણસ હાથમાં ગન લઈને ભારતની બોર્ડર ઉપર આવીને હુમલો કરશે. તમારા કોમ્પ્યુટરમાં વાયરસ પણ આવી શકે છે અને એના માટે ભારત દેશને ભારતની સરકાર સુસજ્જ હોવી જોઈએ. એના બદલે ભારતની સરકાર હિન્દુ, મુસ્લિમ, આ જ્ઞાતિ, ઓલી જ્ઞાતિ આપણને લડાવા ઝઘડાવામાં વ્યસ્ત છે. દુનિયા બોર્ડરલેસ થઈ ગઈ છે. કેમિકલ વોરનો યુગ આવ્યો છે કે એક રસાયણ પાણીની અંદર મિલાવી દે, આખી નદીઓની નદીઓ ઝેરી થઈ જાય, જે પાણી પીવે પશુ પક્ષી માણસ મરી જાય એવો જમાનો આવ્યો છે. દેશને બચાવવો હશે તો તમામ મોરચા ઉપર સરકારોએ સજ્જ રહેવું પડશે. 8 પાસ ગૃહમંત્રી, એની પાસે શું આશા રાખશો કે તમારો જીવ બચાવશે? દોસ્તો, આપણે વિચારવાનો સમય છે.
આઝાદીનો આ દિવસ છે, સારી સારી વાતો કરીને છટકી જવું એ આપણી જે જવાબદાર નાગરિકનું કામ નથી. હું ધારું તો અહીંયા મીઠી મીઠી વાતો કરું, દેશ આઝાદ થઈ ગયો, વાહ ભાઈ વાહ, વેરી નાઇસ, ગુડ, ગાંધીજીનો આભાર, સરદાર પટેલ જિંદાબાદ, બહુ સરસ, મજા આવી. એનાથી દેશ મહાન નહીં બને. દેશ ભારત મહાન ત્યારે બનશે જ્યારે ભારતનો એક એક નાગરિક દેશમાં શું ઘટે છે, દેશમાં શું ખૂટે છે, એને એના માટે નાગરિક તરીકે મારી શું જવાબદારી છે એ વિચારશે ને તે દિવસે ભારત મહાન બનશે. દોસ્તો, માત્ર સારી સારી વાતો કે વાહ ભાઈ વાહ, શેર શાયરીઓ, આઝાદીનું ગીત, ઝંડા ઊંચા રહે અમારા, ઝંડા તો ઊંચા જ રહેવાના છે, પણ ગામના છોકરાને ભણવા નથી મળતું એનું કોણ? ઝંડા ઊંચા રહે અમારા, પણ એક લાચાર, અશક્ત, જેનું પોતાનું શરીર કામ ન કરતો એવા એક નિરાધાર વૃદ્ધનો આશરો કોણ? એક અપંગ માણસનો આશરો કોણ? એક જીવનના ઉંમરના અંતિમ પડાવે પહોંચેલા લાચાર વ્યક્તિનો આશરો કોણ? એક માણસને કોઈ બીજો માણસ હેરાન કરે, પરેશાન કરે, મારે, લૂંટે તો પોલીસ સ્ટેશનમાં હાથ પકડવા વાળો કોણ? એ પ્રશ્ન વિચારવાની જવાબદારી ભારતના એક એક નાગરિકની છે. માત્ર નારાઓથી કે વડાપ્રધાનોના ભાષણથી દેશ મહાન નહીં બને. દેશ દેશની જનતાના વિચારોથી અને વિચારપૂર્વક કરેલા કામથી દેશ મહાન બનશે. દોસ્તો, અરવિંદ કેજરીવાલ, આમ આદમી પાર્ટી ભારતને સાચા અર્થમાં મહાન બનાવવાનો સંકલ્પ લઈને નીકળેલી પાર્ટી છે. અમારે જો પૈસા જોતા હોત તો ભાજપમાં જોડાઈ ગયા હોત, મોટા મોટા હોદ્દા જોતા હોય, મંત્રી બનવું હોય, આજે લઈ લે એમ છે. અમારું સપનું અરવિંદ કેજરીવાલ, મનીષ સિસોદિયાના નેતૃત્વમાં ભારતને મહાન બનાવવા માટેનું સપનું આમ આદમી પાર્ટીનું છે. અને અમારો ભારતને મહાન બનાવવાનો રસ્તો ભાષણોમાં નહીં, સરકારી શાળામાં છે, સરકારી કોલેજમાં છે, સરકારી દવાખાનાથી અમારો ભારતનો રસ્તો નીકળે છે. અમારી પાર્ટી, અમારા નેતા અરવિંદ કેજરીવાલ એવું માને છે કે ભારતને મહાન બનાવવાનો રસ્તો શાળાના માધ્યમથી છે. બાળકને શાનદાર સરકારી શાળામાં ઉચ્ચ કક્ષાનું શિક્ષણ આપો, એ ભણેલો નાગરિક ભારતને મહાન બનાવશે, કોઈ નેતા નહીં બનાવી શકે. કરોડો ભણેલા છોકરાઓ ભારતને આગળ લઈ જશે, કોઈ એક નેતા નહીં લઈ જઈ શકે. કોઈ નેતા જાદુઈ નથી, કોઈ મહાન નથી. મહાન ભારતની જનતા છે, ભારતનો નાગરિક મહાન છે. અને નાગરિકને ભણાવવાનું કામ સરકારો કરે તો ભારત આગળ વધે, તો ભારત ઉન્નત રાષ્ટ્ર બને, વિશ્વગુરુ બને. આપણે છેલ્લા દિવસોમાં છાપામાં શું જોયું? અમેરિકામાં શિક્ષકોને પગાર અહીંયા ગુજરાતમાં પડે છે. ભારતને વિશ્વગુરુ બનાવવા નીકળેલા નેતાઓના રાજમાં આ વ્યવસ્થા આપણા રાજ્યમાં છે. એક તરફ સરકારી શિક્ષકોની ઘટ છે સરકારી શાળામાં, જેટલા લોકોની ભરતી થયેલી છે એમાં અડધા અમેરિકા રહે છે, પગાર અહીંયા લે છે, બાળક શિક્ષણ વગરનો રહે છે. અને ભારત માતા કી જય, દેશ પ્રેમ. કેવી રીતે દેશ પ્રેમ?
આપણા જ કુટુંબ, આપણા જ પરિવાર, આપણા જ રાજ્ય, આપણા જ જેવો એક માણસ ભણ્યા વગરનો રહી જાય છે અને આપણે ભારતને, કયા ભારતને આગળ લઈ જઈશું? આપણી પડોશમાં રહેલો એક છોકરો ભણી નહીં શકે, અભણ રહી જશે, પોતાનું સારું નરચું પણ ન વિચારી શકે, એટલો અસક્ષમ રહી જાય. એની આપણને ચિંતા ન થાય કે મારા બાજુવાળો ભણ્યા વગરનો રહી ગયો અને હું મારા છોકરાને ડોક્ટર બનાવી દઉં તો ભારત એવી રીતે આગળ નહીં વધે. ભારત ત્યારે આગળ વધશે જ્યારે દરેકના છોકરા ભણી ગણીને આગળ વધશે. માફિયાઓનું રાજ છે, પેપર લીક માફિયા. જે કાંઈ સરકારી પરીક્ષા આવે, માફિયાઓ પેપર ફોડી નાખે, બાળકોની જિંદગી બરબાદ થઈ જાય, કરિયર બરબાદ થઈ જાય. રોડની અંદર કોન્ટ્રાક્ટ માફિયા, રોડ બને, નાળું બને, રોડમાં ખાડા પડે, બ્રિજ તૂટીને હેઠો પડે, કોન્ટ્રાક્ટ માફિયાઓ. દવાખાનામાં મેડિકલ માફિયાઓ, શાળાની અંદર શિક્ષણ માફિયાઓ, ધરતીની નીચે ખનીજ માફિયાઓ ખનીજ કાઢે, દારૂના માફિયાઓ, ડ્રગ્સના માફિયાઓએ ગુજરાતને ઘેરી લીધું છે દોસ્તો.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો gujarat tak. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.